અરવલ્લી જિલ્લાના માલપુરના વાત્રક ડેમમાં અને મેઘરજના વૈડી જળાશય પૂર્વ સપાટી વહી રહી છે, ત્યારે આવકમાં સતત વધારો થતા વોર્નિંગ મેસેજ પણ જાહેર કરવામાં આવી છે. વાત્રક અને વૈડી જળાશયના નીચાણવાળા રહીશોને એલર્ટ જાળવા તંત્ર દ્વારા સૂચન અપાઈ છે. વાત્રક નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા સૂચના અપાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. વાત કરીએ વાત્રકની તો વાત્રકમાં સાત હજાર ત્રણસો પાસઠ ક્યુસેક પાણી આવકમાં વધારો નોંધાયો છે અને માજુમ દસ હજાર પાંચસો ચોરાણું ક્યુસેક, મેશો ચૌદસો એંસી ક્યુસેક, વૈડી બે હજાર ક્યુસેક, લાખ એક હજાર ક્યુસેક, વારાસી બારસો ક્યુસેક પાણી આવકમાં વધારો નોંધાયો છે.
રેડી. હાલ અરવલ્લી જિલ્લાના કુલ છ ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત બાર કલાકે વીસ હજાર ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો પંચોતેર ટકા સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટી તંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વૈડી જળાશય ખાતે ઓવરફ્લો થયેલ હોય વીસ ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે, જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
તમામ જળાશયોની સ્થિતિ શું છે સર?
તમામ જળાશયો અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ એંસી ટકા પાણીની સપાટી આવી ગઈ છે. માજમ જળાશયમાં પંચોતેર ટકા પાણીની સપાટી આવી ગઈ છે. મેશ્વો જળાશયમાં ચોત્રીસ ટકા પાણીની સપાટી છે, જ્યારે વૈડી જળાશયમાં એકસો ને એક એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય. લાંગ જળાશયમાં એંસી ટકા પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં બાવન ટકા પાણીની સરાઈ છે સપાટી છે. અને આ બંને ડેમ લાંગ અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને જેની વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
Hitendra Patel, Hind T V news, Aravalli.